બોટાદમાં ભૂલકાઓનું ભવિષ્ય અંધારમાં તેવી સ્થિતિ છે. સરકાર બાળકોના વિકાસ માટે તોતિંગ ખર્ચાઓ કરે છે, પરંતુ જોઈએ તેવી સગવડોનો હજુ પણ અભાવ છે. બોટાદમાં મોટાભાગની આંગણવાડી શાળાઓ ભાડાના મકાનમાં આવેલી છે. આંગણવાડીમાં નાના ભૂલકાઓનું પાયાનું શિક્ષણ આપવામાં આવે છે. 0થી 5 વર્ષના બાળકો કુપોષિત ન રહે તે માટે બાળકો અને માતાઓને પૌષ્ટિક આહારની વ્યવસ્થા કરવામાં આવે.
મહમ્મદનગરમાં મેં રૂમ ભાડે રાખી છે. ત્યાં આ વિસ્તારમાં મકાન ભાડે નહોતું મળતું, બહુ મોટું, એટલે આ મકાન અમે રાખ્યું છે. બહુ નાનું છે પણ ચલાવી લેવું પડે છે. બાળકોને બેસાડવામાં તકલીફ પડે છે, રમત ગમતમાં મારે તકલીફ પડે છે, બધી વાતે તકલીફ પડે છે.
Botad શહેરની એની અંદર 79 જે છે આંગણવાડી એ ભાડાના મકાનમાં છે, બાકીની જે છે 25 જેવી એ સરકારીની છે. મેં પોતે અવારનવાર મેં આંગણવાડીના સુપરવાઇઝરને મળેલો આ બાબતે કે ભાઈ આ શિક્ષણ પાયાનું છે, એની અંદર ગરીબ વર્ગના લોકો કે પછી પછાત કે મધ્યમ વર્ગના લોકો શિક્ષણથી વંચિત ન રહી શકે એટલા માટે તાત્કાલિક ધોરણે સરકારમાં તમે તમારી રીતે રજૂઆત કરો.
ભાડાના મકાનમાં ચાલતા આંગણવાડી કેન્દ્રોમાં માતાઓ અને બાળકો સુવિધાઓથી વંચિત રહે છે. Gujarat First ની ટીમ દ્વારા Botad શહેરના સીડીપીઓનો સંપર્ક કરાતા તેમણે જણાવ્યું કે Botad શહેરમાં કુલ 104 આંગણવાડી કેન્દ્રો આવેલા છે, જેમાં 25 આંગણવાડી કેન્દ્રો સરકારી બિલ્ડિંગમાં ચાલે છે, જ્યારે 79 આંગણવાડી કેન્દ્રો ભાડાના મકાનમાં ચાલે છે.
શહેરમાં કુલ 104 આંગણવાડી આવેલ છે, જેમાં 25 આંગણવાડી પોતાના મકાન ધરાવે છે અને 79 આંગણવાડી ભાડાના મકાનમાં કાર્યરત છે. ભાડે રાખવામાં આવે છે એ પૂરતી વ્યવસ્થા હોય તે રીતે જ રાખવામાં આવે છે અને બાળકને યોગ્ય રીતે પૂર્વ પ્રાથમિક શિક્ષણ પ્રાપ્ત થાય તેવા જ પ્રયત્નો હોય છે.
ભાડાના મકાનમાં ચાલતી આંગણવાડીના કારણે બાળકો પાયાના શિક્ષણથી વંચિત રહી જાય છે. આંગણવાડીમાં રમતગમત, બાળગીતો જેવી પ્રવૃત્તિઓ થતી હોય છે. ભાડાના મકાનમાં એક સાથે 40થી વધુ બાળકો બેસાડવામાં આવતા બાળકને પાયાનું શિક્ષણ નથી મળી શકતું, જેથી તેમનો વિકાસ રૂંધાય છે અને વિસ્તારમાં રહેતા સ્થાનિકો પણ તાત્કાલિક આંગણવાડી માટે બિલ્ડિંગ તૈયાર કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે.
હાલમાં અમારે 40 બાળકો આવે છે, જેથી અમારે 2500 મકાનની અંદર અત્યારે 40માં બાળકો જ આવી રહ્યા છે. ખરેખર અહીંયા આંગણવાડી નથી, ભાડાના મકાનમાં છે, કોઈ સુવિધા નથી, કોઈ રમતગમતનું મેદાન નથી. જેથી સરકારને અમારે અપીલ છે કે મહમ્મદનગર વિસ્તારમાં એક આંગણવાડી બનાવી દો.